કે gunatitanand swami એમ કહેતા કે કેટલાક હરિભક્તો એવા છે કે એના દર્શન કરવા માટે અમે જઈએ છીએ. હરિભક્તોને દર્શન દેવા માટે તો જઈએ છીએ, પણ કેટલાકના દર્શન કરવા માટે પણ અમે જઈએ છીએ. એવા ભક્તો પણ આ સત્સંગની અંદર છે. તેનો મહિમા આપણે સંતોએ પણ સમજવો. એટલે એવી રીતે આપણે ભક્તોનો મહિમા સમજીએ, સંતોનો મહિમા સમજીએ, ભગવાનનો મહિમા સમજીએ, એટલે આપણે જલ્દી મુક્ત થઈ જઈએ. આ હું તો એવું કહીશ કે આપણા જીવનને સારું બનાવવા માટે, અતિ શ્રેષ્ઠ બનાવવા માટે, એકાંતિક ભક્ત બનવા માટે આવા જે ભક્તો છે એના આખ્યાનો આપણે ધારવા જોઈએ, વિચારવા જોઈએ, સંભાળવા જોઈએ અને એ પ્રમાણે વર્તવા પ્રયત્ન કરવો જોઈએ.
જય શ્રી swaminarayan હરિભક્તો. આજે આપણા સ્પેશિયલ podcast માં મુકુંદ સ્વામી છે બગસરાથી ઓનલાઈન પધાર્યા છે, એટલે ખૂબ ખૂબ આભાર સ્વામીજી.
જય swaminarayan વિશાલ ભગત અને બધા ભક્તોને.
જય શ્રી swaminarayan સ્વામી. તો આજે આ સ્પેશિયલ podcast આપણે એક સિરીઝ નવું આપણે શરૂઆત કરે છે અને એ છે ભક્ત આખ્યાન. તો thank you સ્વામી, તમે અહીંયા આપણે જોઈન થયા. તો આજે આપણા પહેલા હરિભક્તો આપણે કોણ ચૂઝ કરશું સ્વામી?
આમ તો આપણા સત્સંગની અંદર દાદા ખાચર ને પર્વતભાઈ જેવા મહાન ઘણા ભક્તો છે, પણ મોટા ભાગે એ બધા ભક્તોનું આખ્યાન બધા જાણતા હોય, છતાંય જાણવા જેવું જોઈએ. પણ મેં આજે એક પસંદ કર્યા છે રામચંદ્ર વૈદ, જે વડોદરાના ભક્ત છે તે.
સરસ સ્વામી. તો હવે આપણે એનું આપણે થોડુંક તમે જાણ કરાવશો કે કોણ હતા અને એમાં કયા શાસ્ત્રમાં એનું નામ આવે છે એ પ્રમાણે?
હા, રામચંદ્ર વૈદ એ વડોદરાના એક ભક્ત હતા. એને satsang નહોતો થયો એ પહેલા એ swaminarayan ભગવાનનો, swaminarayan સંપ્રદાયનો વિરોધ કરતા હતા. પછી જ્યારે એના સંતોનો યોગ થયો અને satsang થયો પછી એ બહુ સારા હરિભક્ત બન્યા. એમનું નામ કયા શાસ્ત્રમાં છે તો વચનામૃતની અંદર vadtal પ્રકરણના ચૌદમા વચનામૃતમાં રામચંદ્ર વૈદ્ય પોતે ભગવાનને પ્રશ્ન પૂછ્યો છે, એટલે ત્યાં એમનું નામ છે. અને ભક્ત ચિંતામણી ગ્રંથની અંદર જે પરચા લખ્યા છે નિષ્કુળાનંદ સ્વામીએ, એ પરચા પ્રકરણની અંદર પણ swaminarayan ભગવાને રામચંદ્ર વૈદ્યને જે પરચા આપ્યા હતા એ પરચાનું વિવરણ છે.
સરસ સ્વામી. તો હવે એનું આપણે એનો ઇતિહાસ કહેશો કે કેવી રીતના, તમે કીધું કે પેલા સત્સંગી નતા, તો હવે એનું થોડુંક બેકગ્રાઉન્ડ શું છે કે કેવી રીતના સત્સંગમાં આવ્યા, શું એનું હિસ્ટ્રી હતું?
રામચંદ્ર વૈદ પોતે શ્રીગોળ જ્ઞાતિના બ્રાહ્મણ હતા. વડોદરાના રહેવાસી સયાજીરાવ સરકારના માનવંતા રાજ વૈદ્ય હતા અને શાસ્ત્રને પાર પામેલા હતા, મહાવિદ્વાન હતા પોતે. એ રામચંદ્ર વૈદ્યને કુસંગનો યોગ થયો અને એને કારણે કરીને એ સંગ દોષને લીધે એને swaminarayan ભગવાનનો અભાવ આવ્યો. એ પોતે દ્રઢપણે એવું માનતા હતા કે કળિયુગમાં ભગવાન હોય નહીં, ભગવાનનો અવતાર સંભવે નહીં.
હવે એને satsang કેવી રીતે થયો એ તમે જયારે પૂછો છો, તો એકવાર એ પોતે વૈદ હતા, એટલે એક પેશન્ટ, એનું નામ હરિભટ્ટ, એ બીમાર હતા, એટલે એમની સારવાર કરવા માટે જતા હતા. બહુ ભયંકર બીમારી હતી હરિભટ્ટને. એટલે ગાડામાં બેસીને રામચંદ્ર વૈદ જતા હતા, રસ્તામાં બહુ ભીડ જોઈ એમણે. એટલે એમણે પેલા ગાડાવાળાને પૂછ્યું, એટલે આટલી બધી ભીડ છે, તું જલ્દી ચલાવ, આ ભીડ શાના માટે છે? તો કે swaminarayan ભગવાનના સંત gopalanand swami અહીંયા આવ્યા છે, એટલે લાખો ભક્તો ભેગા થયા છે. તો રામચંદ્ર વૈદ કે મારે એમના શબ્દો સાંભળવા નથી, તું જલ્દી આ એરિયામાંથી ગાડું આગળ ચલાવ. પણ સ્વામી ગોપાળાનંદ એટલા સમર્થ, એમને પોતે એવો સંકલ્પ કર્યો હશે કે મારે આ રામચંદ્ર વૈદને satsang કરાવવો. એટલે ભગવાનની અને સ્વામીની ઈચ્છાથી એ વખતે બળદ ત્યાં ત્યાં સ્થિર થઈ ગયા. અહીંયા રામચંદ્ર વૈદ કે જલ્દી ગાડું ચલાવ, જલ્દી ગાડું ચલાવ, બળદ આગળ ચાલે નહીં. ગાડા વાળો પેલો કે આ ખબર નહીં મારા બળદ કેમ આગળ ચાલતા નથી. એટલે રામચંદ્ર વૈદ વિચારે છે આ પેલા સાધુએ કંઈક કામણ ટુમણ કર્યું હશે. પછી એ પોતે ગાડામાંથી નીચે ઉતરી ગયા અને આમ દૂર ચાલવા ગયા તો એના પગ પણ સ્થિર થઈ ગયા. વિચાર કરે છે આ કેમ આવું થાય છે. પછી પોતે મજબૂરન gopalanand swami પાસે ગયા અને ત્યાં જઈ અને ગોપાળાનંદ સ્વામીને મળીને વાતમાંથી વાત નીકળી, કહે છે હું swaminarayanને ભગવાન માનતો નથી, અને તમે જો swaminarayan ભગવાનના સાચા સાધુ હો અને તમે જો swaminarayanને ભગવાન કહેતા હો તો હું જે દર્દીની સારવાર કરવા માટે જાઉં છું હરિભટ્ટ, એને તમે સાજા કરી દો તો હું માનું. ગોપાળાનંદ સ્વામી કે એ તો સાજા થઈ જશે, પણ તમે સાજા ક્યારે થશો? આ તમારા મગજની અંદર જે બધું ભૂસું ભરાણું છે ક્યારે નીકળશે? એમ કરીને ગોપાળાનંદ સ્વામી હસ્યા. પછી રામચંદ્ર વૈદ ત્યાંથી નીકળ્યા અને બે ત્રણ દિવસની અંદર હરિભટ્ટ જે સાજા થઈ શકે એમ જ નહોતા એ સાજા થઈ ગયા. અને રામચંદ્ર વૈદને થયું કે આ ગોપાળાનંદ સ્વામીનો જ પરચો છે. અને હરિભટ્ટે પોતે વૈદને કહ્યું પણ ખરા કે ગોપાળાનંદ સ્વામીએ મને સારો કર્યો છે, મારા માટે તો ગોપાળાનંદ સ્વામી ભગવાન જેવા સંત છે. અને રામચંદ્ર વૈદને ત્યાંથી પછી ભગવાન ઉપર આસ્થા આવી. આ એક પ્રસંગ છે.
હા.
આની સિવાય એક બીજો પ્રસંગ પણ છે, સાંભળવો છે?
હા, જરૂર સ્વામી.
હા, તો એકવાર satsang હજી કાચો પાકો હતો પણ નિશ્ચયની દ્રઢતા નહોતી. એટલે રામચંદ્ર વૈદ પોતે એક ગામની અંદર એક બ્રાહ્મણ હતો, બહુ પાપી હતો, દુરાચારી હતો. અને એ બ્રાહ્મણે એટલા પાપ કર્યા હતા એને કારણે કરીને ગામ લોકો એને બહાર કાઢી મૂક્યો. એ વાત્રક નદીના કાંઠે એક ઝૂંપડી કરીને પછી રહેતો હતો એકલો.
એમાં એકવાર કૃપાનંદ સ્વામી ત્યાંથી નીકળ્યા. સવારનો સમય હતો, કડકડતી ઠંડી હતી. સ્વામી નાહવા માટે ગયા અને સ્વામી બેભાન થઈ ગયા. આ જે બ્રાહ્મણ હતો, જે પાપી હતો, ગામ લોકોએ ગામની બહાર કાઢી મૂક્યો હતો, એને સંત પ્રત્યે દયા આવી. એ કૃપાનંદ સ્વામી ની એને તાપણું કર્યું, લાકડા ભેગા કરીને. તાપણું સમજો છો ને?
હમ. હા હા, સમજો.
પેલું ફાયર કરે લાકડા.
ફાયર. ફાયર.
હા, તો એ એ એ પોતે તાપણું કરીને સ્વામીને સાજા કર્યા. સ્વામી બહુ રાજી થયા. સ્વામી આશીર્વાદ આપ્યા, બોલ તારે શું જોઈતું છે, માંગ. તો કે હું એટલો પાપીયો છું, હું કાંઈ માંગુ તો તમે મને આપો તોય મને મળે નહીં, મારે બીજું કાંઈ જોતું નથી.
હમ.
ત્યારે સ્વામી કહે, ચાલ હું તને ભગવાનના દર્શન કરાવું. અને સ્વામી પછી એ પાપી બ્રાહ્મણને vadtal લઈ ગયા. ભગવાનના દર્શન કર્યા એમણે, અંતરમાં ખૂબ શાંતિ થઈ, ભગવાન એને સમાધિ કરાવી. અને આ વખતે રામચંદ્ર વૈદ ત્યાં બેઠા હતા.
હમ.
તો રામચંદ્ર વૈદ કહે, અરે મહારાજ, આટલો પાપી જીવ અને આને તમે સમાધિ કરાવી, આ પાપી જીવને સમાધિ થાય કેમ?
હમ.
એ મને સમજાતું નથી. અને એ પ્રશ્ન vadtal ના ચૌદમા વચનામૃતમાં છે.
વચનામૃતમાં, હા.
એટલે આવી રીતે એને સમાધિ કરાવી ભગવાને પેલા બ્રાહ્મણને, અને રામચંદ્ર વૈદ્યને gopalanand સ્વામીએ હરિભટ્ટને સાજા કરીને પરચો આપ્યો. એટલે એમને ભગવાનમાં આસ્થા આવી અને ભગવાનના ભક્ત થયા.
બહુ સરસ સ્વામી. અને પછી આપણે ભક્તિ ચિંતામણીમાં મને લાગે તમે હમણાં કીધું કે પરચા પ્રકરણમાં એનું આવે છે, તો એ એનું શું એ લીલા છે?
એટલે પરચા પ્રકરણની અંદર રામચંદ્ર વૈદ્યના ચાર ચાર ત્રણ ચાર પરચા પ્રસંગો છે. પહેલા તો એક પરચો મને બહુ ગમે છે, એ કહું. swaminarayan ભગવાન કઈ તિથિએ ધામમાં ગયા?
મને ખબર, જેઠ સુદ દસમ.
ઓકે, જેઠ સુદ દશમ, બરાબર.
હા
જેઠ સુદ દશમના બપોરના મધ્યાહન કાળે ભગવાન ધામમાં ગયા.
હા.
હવે એ એ વખતે તો કઈ એવા વોટ્સએપની ન્યૂઝ ચેનલ કઈ હતી નહીં કે કઈ ડાયરેક્ટલી પબ્લિકલી વાયરલ થઈ જાય કે swaminarayan ભગવાને દેહ લીલા સંકેલી છે.
ના. હમ.
રામચંદ્ર વૈદ્યને આ વાતની ખબર નહીં, અને એમને એટલા સમાચાર હતા કે ભગવાન બહુ બીમાર પડ્યા છે. એટલે એ પોતે ભગવાનની ખબર કાઢવા માટે જાય છે. અને બપોરના બે ચાર વાગ્યા હશે, એ રસ્તામાં એમને swaminarayan ભગવાન સામા મળે છે. જેઠ સુદ દસમના બપોર પછી કહે છે, અરે મહારાજ તમે અહીંયા, હું તો તમારી ખબર કાઢવા માટે આવતો હતો, મને ગામ સમાચાર મળ્યા હતા કે તમે બહુ બીમાર છો. ભગવાન કે જો વૈદ, આ અમારી નાડી તમે તપાસો, અમને નખમાંય રોગ નથી. પેલા નાડી તપાસી, ભગવાન તો એકદમ નિરોગી હતા. ભગવાન કહે હું સાળંગપુર જાઉં છું, તમે ગઢડા પહોંચો, આપણે ત્યાં પછી મળીએ. વૈદ તો આ આનંદમાં આવી ગયા, અરે મારા ભગવાન સાજા થઈ ગયા, સાજા થઈ ગયા. ભગવાન ત્યાંથી નીકળી ગયા. રામચંદ્ર વૈદ ગઢડા આવ્યા ત્યાં તો આખું ગઢડું સુમસાન હતું.
આટલા બધા દુખી લોકો જોઈને, બધા ભક્તોને દુખી જોઈને રામચંદ્ર વૈદ કહે શું થયું? કહે છે ભગવાન તો લીલા સંકેલીને જતા રહ્યા. કેટલા વાગે? અરે આજે જ બપોરે. કહે છે મને સામા મળ્યા હતા. તો કે ના હોય કોઈ દિવસ. તો કે મને મળ્યા તો હું ખોટું થોડો બોલું. એટલે ભગવાન આવી રીતે એમને પરચો આપેલો.
વાહ.
અદ્ભુત. આવી રીતે ભગવાન swaminarayan જેઠ સુદ દશમના ઘણા લોકોને રસ્તામાં દર્શન આપી અને પોતે એવું બતાવેલું કે આ મનુષ્ય લીલા મેં સંકેલી છે, પણ હું સદાય પ્રગટ રૂપે આ સત્સંગમાં રહ્યો છું.
હમ. વાહ.
આ બહુ સરસ પરચો છે. આ સિવાય ભક્ત ચિંતામણીની જો વાત કરીએ તો એકવાર રામચંદ્ર વૈદના ઘરમાં આગ લાગી હતી.
હા હા. હમ હા.
રાતે ભગવાન આવ્યા, આવીને પેલી એની નોકરાણીને જગાડી, એ જાગી નહીં. પછી એની પત્ની અમૃતબા કરીને હતા, એ બહુ સારા ભક્ત હતા, એમને જગાડ્યા, કહ્યું તારા ઘરમાં આગ લાગી છે, રસોડામાં જા જલ્દી, નહીં તો આખું ઘર સળગશે, તમે બધા મરી જાશો.
હા. હમ.
અને આગ તો બહુ ભયંકર છે, ખબર ને તમને?
હમ.
એક દુઃખદ વાત કરું તો ગઈકાલે જ અમારે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું.
હમ.
એ એક મિનિટની અંદર એક મિનિટની અંદર એવું ડિપાર્ચર થયું હતું અને વિધિન ટુ મિનિટ્સ એ એન્જિનમાં કંઈક તકલીફ હશે, ખબર નહીં,
હમ.
અને ઘણા બધા અ લોકો એમાં અવસાન પામ્યા. એટલે કાળનું ભયંકરપણું હોય ને, કાળ જ્યારે પ્રબળ હોય ને એટલે કર્મને દાબી દે.
હમ. હમ.
એમાં ઘણા સારા હોય, પુણ્યશાળી જીવાત્મા હોય, પણ કાળનું પ્રબળપણું છે ને એ એના કર્મને દાબી દે. vadtal ના છઠ્ઠા વચનામૃતમાં એક સાઈડમાં તમને મેં વાત કરી કે આગ વસ્તુ બહુ ભયંકર છે, આગ કઈ જુએ નહીં, પણ ભગવાને એ દિવ્ય દર્શન આપીને એમને જગાડ્યા, એ જાગીને એમણે જલ્દીથી આગ ઓલવી, ભગવાન તો અદૃશ્ય થઈ ગયા.
હમ. હા. હમ.
આ પરચો નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યો છે.
વાહ.
આ સિવાય એક બીજો પરચો કે એકવાર રામચંદ્ર વૈદ્ય એમના પત્ની અમૃતબા ભગવાનના દર્શન કરવા માટે જવા તૈયાર થયા.
હમ.
કહે છે આપણે કેવા વસ્ત્રો ભગવાન માટે લઈ જવા? રામચંદ્ર વૈદ કે આપણે કસુંબી વસ્ત્રો લઈ જવા છે.
હમ.
તો એની પત્ની કે ના, ભગવાન તો વ્હાઈટ કલરના જ કપડાં પહેરે છે, આપણે વ્હાઈટ લઈ જઈએ.
હમ. હા.
હવે એ બે વચ્ચે બોલાચાલી થાય, પતિ પત્ની વચ્ચે આ તો નોર્મલ છે ને.
હા. હમ.
તો કે શું કરવું, એનું કોઈ ડિસિઝન આવતું નહોતું.
<laughs>
ભગવાને પાડોશણને દર્શન આપ્યા કસુંબી વસ્ત્રમાં અને કહ્યું કે તમે અમૃતબાને કહેજો કે ભગવાન તો કસુંબી વસ્ત્રો પણ પહેરે છે ને એ જ લઈ જાય. પાડોશણ કઈ સમજી નહીં, આ અડધી વાત એને કઈ ખબર ના પડી. એ સીધો મેસેજ આપવા માટે આવી કે અમૃત અમૃત તને ખબર છે મને swaminarayan ભગવાન તારા દર્શન આપીને કહી ગયા છે કે કસુંબી વસ્ત્રો એ પહેરે છે. રામચંદ્ર વૈદ કે જોયું, હું કહેતો હતો કે ભગવાન કસુંબી વસ્ત્ર પહેરે. તો કે ચાલો, પછી કસુંબી વસ્ત્ર લઈને ગયા. એટલે આવી રીતે એક પરચો એ બી નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યો છે.
રામચંદ્ર વૈદને જ્યારે જ્યારે બહુ આમ તડપ થાય ને ભગવાન કેમ દર્શન નથી આપતા નથી આપતા, અને એકવાર રાતે સુતા હતા અને ક્યારે મહારાજના દર્શન થશે, ક્યારે મહારાજના દર્શન થશે, આવી તાલાવેલી એની હતી.
હમ હમ
અને એમાં ભગવાને ડેલી ખખડાવી અને કીધું લ્યો દર્શન કરો, દિવ્ય દર્શન આપ્યા. આ બી પરચો અ નિષ્કુળાનંદ સ્વામીએ પોતે લખ્યો છે. અને એક છેલ્લી વાત કરું, પરચા પ્રકરણની અંદર છે એનો દીકરો રામચંદ્ર વૈદનો અંતિમ કાળ એકદમ મૃત્યુ નજીક હતો.
હા. હમ
ભગવાન આવ્યા, કહે છે હું આને અક્ષરધામ લઈ જાઉં છું. રામચંદ્ર વૈદ્ય એવી વિનંતી ના કરી કે ભગવાન આ મારો દીકરો છે, તમે એને જીવતો રાખો, એટલું મારું રાખો, કોઈ જાતની રિક્વેસ્ટ કરી નહીં.
હમ
ભગવાનને બહુ આશ્ચર્ય થયું કે આને આને દીકરામાં જો થોડીક પણ માયા નથી, મમતા નથી, આ મારો ખરો ભક્ત.
હમ
એટલે પછી ભગવાન કહે છે આ દીકરો ભલે રહ્યો, અને ભગવાન પછી એને મૂકીને, એનો અંતકાળ આવ્યો હતો છતાં એને મૂકીને પછી ભગવાન ધામમાં આવી ગયા. એટલે આવી રીતે ખૂબ પરચા રામચંદ્ર વૈદના છે. અને એમના પંડિતપણાને કારણે કરીને વડોદરાની સભામાં પણ એણે બહુ મહત્વનો રોલ ભજવેલો છે.
હમ તમે કીધું કે આપણે વડોદરાની સભા હતી તો ત્યારે રામચંદ્ર વેદે મુક્તાનંદ સ્વામીને આમ પ્રશ્ન પૂછ્યા હતા.
હા, રામચંદ્ર વૈદ્ય પ્રશ્ન પૂછ્યા હતા. અને એ રામચંદ્ર વૈદ, નારૂપંત નાના, પેલા બીજા જે એમની સાથે પંડિત હતા એ બધાને એક જ લક્ષ્ય હતું કે આપણે એવું પ્રૂવ કરી દેવું છે કે swaminarayan ભગવાન નથી,
હમ હમ
એક સામાન્ય મહાપુરુષ છે, એક સાધુ છે, એ ભગવાન નથી, કારણ કે કળિયુગમાં ભગવાનના અવતાર હોય નહીં.
હમ હમ
એટલે એમાં બી રામચંદ્ર વૈદ્ય પ્રશ્ન પૂછેલા છે.
સરસ. અને હવે છેલ્લે સ્વામી આપણે આપણે જોઈ શકે કે આ હરિભક્ત આખ્યાનમાંથી આ રામચંદ્ર વેદનું આપણે શું આપણે એમાંથી લઈ શકે આપણા જીવનમાં, કે એમાં એમાં આપણે શું ક્વોલિટીઝ છે કે આપણા લાઈફમાં હવે હું અડોપ્ટ કરી શકું?
તો રામચંદ્ર વૈદના જીવનમાંથી શું શીખવા જેવું છે?
હમ
તો એક વસ્તુ તો એ કે રામચંદ્ર વૈદ જ્યારે એકવાર gopalanand સ્વામીએ પોતે એમને પરચો બતાવ્યો અને એ ભગવાનના નિષ્ઠાવાન ભક્ત થયા પછી એમણે સયાજીરાવ સરકારને ભગવાનના બહુ મહિમાની વાતો કરેલી. આપણને જે ભગવાન ઓળખાણા છે એ બીજાને ઓળખાય એવું આપણે કરવું, આ એક એમનો મેઇન પોઈન્ટ. અને એણે ભગવાનને એટલા વશ કર્યા હશે, એની ભક્તિ એટલી પ્રબળ હશે, જેને કારણે કરીને ભક્ત ચિંતામણીમાં એના પરચા લખાયા, ભગવાન એને પરચા આપ્યા.
હમ હમ
એટલે ભક્તિ એવી કરવી કે ભગવાન ખેંચાઈને આવે. આ હું તો એવું કહીશ કે આપણા જીવનને સારું બનાવવા માટે અતિ શ્રેષ્ઠ બનાવવા માટે, એકાંતિક ભક્ત બનવા માટે આવા જે ભક્તો છે એના આખ્યાનો આપણે ધારવા જોઈએ, વિચારવા જોઈએ, સંભાળવા જોઈએ અને એ પ્રમાણે વર્તવા પ્રયત્ન કરવો જોઈએ. બસ એટલું હું કહીશ.
હમ
અને અમારા ગુરુજી બગસરા નિવાસી પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી લક્ષ્મીપ્રસાદ દાસજી સ્વામી એ પણ કહે કે gunatitanand swami એમ કહેતા કે કેટલાક હરિભક્તો એવા છે કે એના દર્શન કરવા માટે અમે જઈએ છીએ. હરિભક્તોને દર્શન દેવા માટે તો જાય છીએ, પણ કેટલાકના દર્શન કરવા માટે પણ અમે જઈએ છીએ. એવા ભક્તો પણ આ સત્સંગની અંદર છે, તેનો મહિમા આપણે સંતોએ પણ સમજવો. એટલે એવી રીતે આપણે ભક્તોનો મહિમા સમજીએ, સંતોનો મહિમા સમજીએ, ભગવાનનો મહિમા સમજીએ, એટલે આપણે જલ્દી મુક્ત થઈ જઈએ.
વાહ સ્વામી, ખૂબ ખૂબ આભાર સ્વામી, તમે આ podcast માં તમે જોઈન થયા. અને હવે આપણે નેક્સ્ટ podcast માં આપણે એક બીજા હરિભક્તને આપણે લેશું. અને બધા મિત્રોને કહેવું છું કે તમને કોમેન્ટ સેક્શનમાં લખજો કે આપણે નેક્સ્ટ ટાઈમ કયા હરિભક્તો આપણે ચૂઝ કરે. એટલે thank you સ્વામી, ખૂબ ખૂબ આભાર, તમે આ podcast માં તમે જોઈન થયા, અમને ટાઈમ દેવો છો, તો thank you.
સારું. અરે ના ના, સારું. જય swaminarayan.
જય શ્રી swaminarayan.